એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી છે. જીકાસ પોર્ટલ અને મેસ ભોજનની સમસ્યાઓ મુદ્દે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. મેસ કોન્ટ્રાક્ટર સાથે દલાલી બંધ કરોના સૂત્રોચ્ચાર કરાયા છે. હેડ ઓફિસ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વીસી ધનેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. એક સપ્તાહમાં મેસ શરૂ થશે, નવું ટેન્ડર થઈ ગયું છે તેવી માહિતી આપવામાં આવી હતી.
આજરોજ NSUI દ્વારા ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીની આગેવાનીમાં આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં યુનિવર્સિટીના વિવિધ મુદ્દાઓ કે તમે જોશો કે છેલ્લા સમયથી અહીંયા એડમિશનની પ્રક્રિયાઓમાં ધાંધ્યા હોય, અહીંયા મેસ જે હોય, ગર્લ્સની હોય, બોયઝની હોય, ત્યાંથી ઈયળો હોય, કીડા હોય, જમવામાંથી નીકળતા હોય, તેવા અનેક મુદ્દાઓને લઈને આજરોજ પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં આજરોજ રજૂઆત વીસી સમક્ષ કરી છે અને માંગ કરી છે કે જે યુનિવર્સિટીની જેની જૂની જે પોતાની સ્વાયત્તતા હતી તે જળવાઈ રહે, તે પ્રમાણે અહીંયા એડમિશન થવા જોઈએ. તમે આજના સમયમાં જોશો કે આજની સાયન્સ ફેકલ્ટી હોય, આર્ટ્સ ફેકલ્ટી હોય, આજે ત્યાં સીટો ખાલી પડેલી છે. એક સમય હતો કે જ્યાં યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે વિદ્યાર્થીઓ પડાપડી કરતા હતા અને આજે તેની સામે બેઠકો બંધ પડી છે, ડિપાર્ટમેન્ટો બંધ થઈ રહ્યા છે. તેને ધ્યાનમાં લઈને આજ રોજ વીસી સમક્ષ રજૂઆત કરી છે કે જે યુનિવર્સિટી તેના હેન્ડ હેન્ડબુક પ્રમાણેના નિયમો પ્રમાણે ચાલતી હતી તે પ્રમાણે એડમિશન પ્રક્રિયા થવી જોઈએ, તે પ્રમાણે વિદ્યાર્થીઓને એડમિશન મળવા જોઈએ.